સુરેન્દ્રનગરના દેવસર ગામે કાઠી સમાજના આસ્થાના કેન્દ્ર એવા નવા સૂરજ દેવલ મંદિર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ પ્રમુખ c r patil ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કાઠી સમાજના આગેવાનોએ સી આર પાટીલનું સન્માન કર્યું હતું.
કાઠી સમાજના આસ્થાના કેન્દ્ર નવા સૂરજ દેવલ મંદિર ખાતે સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ પ્રમુખ c r patil ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સી આર પાટીલે સ્ટેજ અને એસેમ્બલી હોલની દૂર રહ્યા હતા અને તેઓએ સભા પણ સ્થગિત કરી હતી. કાઠી સમાજના આસ્થાના કેન્દ્ર એવા નવા સૂરજ દેવલ મંદિરના વિકાસ માટે રૂપિયા બે પોઈન્ટ સત્યાસી કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવતા કાર્યક્રમમાં સમાજના આગેવાનોએ સી આર પાટીલનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં હાજર રહી અને મંદિરમાં દર્શન કર્યા બાદ તેઓ નીકળી ગયા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય જગદીશ મકવાણા, કિરીટસિંહ રાણા, રાજુ ધ્રુવ અને રાજ્યમાંથી પધારેલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.